મિત્રો, કહેવાય છે ને કે ભગવાન તમને શું સારું લાગે છે તે નથી ઈચ્છતા, પરંતુ તમારા માટે શું સારું છે ને તે ઈચ્છે છે. નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. વાત છે એવા એક નવયુવાનની કે જે ભણી ગણીને ખૂબ જ ઊંચી પોસ્ટ ઉપર તે લાગી જાય છે. સરસ મજાની તેની નોકરી લાગી જાય છે, પરંતુ તેને સરકારી નોકરી મળતી નથી. એક પ્રાઇવેટ કંપનીમાં તેને નોકરી મળી જાય છે, જેમાં 15 કે 20 હજાર રૂપિયાનો તેનો મહિનાનો પગાર હોય છે. આમને આમ ઘણા વર્ષો સુધી તે ત્યાં કામ કરતો હોય છે, પરંતુ તેના પગારમાં વધારો થતો હોતો નથી અને તેને લાગે છે કે મારું જીવન હવે જાણે કે સ્ટેડી થઈ ગયું છે. આ એક જ પગાર અને એક જ એમાઉન્ટથી આવનારા દિવસોમાં હું કેવી રીતે પ્રગતિ કરી શકું? તેને વિચાર આવે છે કે મને સરસ મજાની બીજે ક્યાંક નોકરી મળી જાય તો આ જગ્યાએથી હું છુટકારો મેળવું અને સારા પગારથી ક્યાંક નોકરી મળી જાય તો સારું છે. પછી કોઈ એક દિવસ તે પેપર વાંચતો હોય છે. પેપરમાં એડ આવે છે અને એડમાં લખેલું હોય છે કે આવી રીતે અમારે એક નવયુવાનની જરૂર છે, નોકરી માટે મળો. નીચે મોબાઈલ નંબર આપેલો હોય છે. મોબાઈલ નંબર પર કોન્ટેક્ટ કરે છે અને કહે છે કે તમારી નોકરી માટે અમે ફક્ત 5 કે 10 મિનિટ તમને ફોનથી ઇન્ટરવ્યૂ લઈશું અને ઇન્ટરવ્યૂમાં તમે પાસ થશો તો તમને નોકરી આપવામાં આવશે અને આવતીકાલે સવારે અમે તમને ફોન કરીશું, તમે ફોન તમારો તૈયાર રાખજો. બસ આટલી જ વાત તે કરે છે અને સાંભળી જાય છે વાત તેમની સામેવાળી વ્યક્તિની, તો તે ખુશ ખુશાલ થઈ જાય છે કે આવતીકાલે તો મારું એક નસીબ ખુલી જશે, હું 5 મિનિટનો ઇન્ટરવ્યૂ સરસ મજાનું આપી દઈશ. સરસ મજાની તૈયારી પણ મોડી રાત સુધી તે કરે છે. બીજે દિવસે સવારે 5 વાગ્યાનું એલાર્મ મૂકી દે છે. તેને થયું કે કદાચ વહેલી સવારે ફોન આવી જાય તો. 5 વાગ્યાનું એલાર્મ મૂકે છે, પરંતુ એલાર્મ તો વાગી જાય છે, પરંતુ તેની આંખ ખુલતી હોતી નથી. 7:30 વાગે તે ઉઠે છે. તેને થયું કે આ શું થયું, એલાર્મ વાગી ગયો, મને ખબર પણ ના પડી. જલ્દીથી તે એક કહી શકાય કે નાહી ધોઈને પરવારી જાય છે અને તે પોતાનો જે ઓફિસનો સમય, જે નોકરી કરતો હોય તેનો સમય પણ થવા આવે છે. તે નીચે ઉતરે છે અને બાઇક ચાલુ કરે છે, ત્યારે તેનું બાઇક પણ ચાલુ થતું નથી, બાઇક પણ ખરાબ થઈ જાય છે. તેને થયું કે આજે કેવું નસીબ છે, મોડું થયું તો ઉપરથી બાઇક પણ ખરાબ થઈ રહ્યું છે. પછી તે ઓટો રિક્ષા કરીને યે ને કે ને પ્રકારે તે ઓફિસે પહોંચી જાય છે અને ઓફિસે તો મોડા મોડા પણ તે સમયસર કહી શકાય કે તે એન્ડિંગ સમયમાં પહોંચી તો જાય છે. ઉતાવળને ઉતાવળમાં તે બપોરનું જે ટિફિન હોય છે તે પણ સવારે બનાવવાનું ભૂલી જાય છે, લેવાનું પણ ભૂલી જાય છે. ત્યાં ઓફિસમાં કેન્ટીન હોય છે, ત્યાં કેન્ટીને જાય છે તો કેન્ટીન પર માણસો કામ કરી રહ્યા હોય તો પરંતુ કહે છે કેન્ટીનમાં જમવાનું અત્યારે નથી. પછી તે ઓનલાઈન એક સેન્ડવિચનો ઓર્ડર આપે છે, સેન્ડવિચનો ઓર્ડર આપે છે, સેન્ડવિચ આવી જાય છે, પરંતુ સેન્ડવિચમાં પણ ટેસ્ટમાં કહી શકાય કે મજા હોતા નથી. તે ગમે તેમ કરીને પોતાના ખાવા માટે થઈને થોડું પેટ ભરી લે છે. દિવસ દરમિયાન નોકરીનો સમય પૂર્ણ થાય છે, પછી પોતાના ઘરે જાય છે ત્યારે એ જે ફોન હોય છે, એ જે સામેવાળી વ્યક્તિ હોય છે, જે ઇન્ટરવ્યૂ લેનારી વ્યક્તિ હોય છે, રાત્રે તે અંદાજિત 7:30 વાગે તેનો ફોન આવે છે અને ફોન પર વાત કરતાં કરતાં તે ફોન ડિસ્કનેક્ટ થઈ જાય છે. એ જે વ્યક્તિ હોય છે તેનો ફોન પણ હેંગ મારી જાય છે અને તેની સામેવાળી ઇન્ટરવ્યૂ લેનાર વ્યક્તિ પાસે પૂરતી વાત પણ થતી નથી અને તેનો ફોન હેંગ મારી જાય છે. 5 મિનિટ બાદ ફરીથી ત્યાં કહી શકાય કે એક નવી આપત્તિ આવી જાય છે. તેના ઘર અને વિસ્તારમાં લાઇટો ચાલી જાય છે. તેને થયું કે ભગવાન, તમે આટલી બધી તકલીફો મારા જીવનમાં કેમ આપી દીધી? મારો સરસ મજાનો સમય આવી રહ્યો હતો, મને સરસ મજાની નોકરી મળી રહી હતી, ત્યારે મારો ફોન પણ અત્યારે હેંગ થઈ ગયો, મારે વાત પણ નથી, અત્યારે લાઇટો પણ ચાલી ગઈ છે, આજનો દિવસ જ સાવ બેકાર છે. આખો દિવસ તેણે દોડધામ કરેલી હોય છે અને અંતે તે થાકીને સૂઈ જાય છે. સૂઈ ગયા પછી તેને મોડી રાત્રે સ્વપ્નમાં ભગવાન દર્શન આપે છે અને ભગવાન સાથે તે વાતો કરવા લાગે છે કે ભગવાન, તમે આ પ્રકારનો જે મારો નિત્યક્રમ હતો તેમાં બધું ડિસ્ટર્બ કરી નાખ્યું, તમે આવું મારે માટે શા માટે કર્યું? ત્યારે ભગવાન હસતા હસતા કહે છે કે બેટા, તને શું સારું લાગે છે ને હું નથી ઈચ્છતો, પરંતુ તારા માટે શું સારું છે ને એ ઈચ્છું છું. હું આ વાત કોઈને કહેતો નથી, પરંતુ ફક્ત તને જ જણાવું છું, કારણ કે તું મારો ખાસ ભક્ત રહી રહ્યો છે. કહે છે કે તું વહેલી સવારે ત્યારે ઇન્ટરવ્યૂ માટે જે 5 વાગ્યાનો એલાર્મ મૂક્યો હતો ને, એ એલાર્મ મેં વાગવા તો દીધું, પરંતુ તને નિંદ્રામાં રાખવાનું કામ મેં કર્યું હતું. મોડી સવારે તને ઉઠાડવાનું કામ મેં કર્યું છે. એ વસ્તુ ડિસ્ટર્બ મેં જ કરી હતી. તારું બાઇક ખરાબ થયું હતું ને, બાઇક તારું ખરાબ થયું ને તે ઘડીએ તારે આજે એક્સિડન્ટ થવાનો હતો, એટલે મેં તારું બાઇક ખરાબ કરી દીધું, એટલે તું બાઇક લઈ જઈ શક્યો નહીં. તું ઓફિસે પહોંચ્યો ને ત્યારે તારે કેન્ટીનમાં જે જમવાની વ્યવસ્થા માટે તું આજીજી કરતો હતો ને, તે જમવાનું પણ એકદમ વાસી હતું. જો તે એ જમવાનું લીધું હોત ને તો તું બીમાર થઈ જાત. એટલા માટે કેન્ટીનવાળા ભાઈમાં જે માનસિકતા હતી મેં બદલી નાખી અને તેણે કહી દીધું કે આજે જમવાનું નથી. એક પણ કામ મેં જ કર્યું હતું. અને જે તે સેન્ડવિચનો ઓર્ડર મંગાવ્યો હતો ને, તેનો ટેસ્ટ પણ મેં જ બગાડી નાખ્યો હતો, કારણ કે મારે તને કંઈક શીખવવું હતું. અને કહી શકાય કે મોડી રાત્રે તારા ઉપર જે ફોન આવ્યો હતો ને, કે જે કંપનીવાળો તને ઇન્ટરવ્યૂ માટે બોલાવવાનો હતો ને, તે ઇન્ટરવ્યૂ લેનાર વ્યક્તિ ફ્રોડ હતી. તેણે ઓનલાઈન કેટલી બધી વ્યક્તિઓ સાથે છેતરપિંડી કરી હતી અને છેતરપિંડીનો તું ભોગ ન બને તેટલા માટે મેં તારો ફોન હેંગ કરી દીધો, તારો ફોન ડિસ્કનેક્ટ કરી દીધો, કારણ કે મારે તારું સારું કરવું હતું. અને જે લાઇટો ચાલી ગઈ ને, એ લાઇટો ચાલી ગઈ ને એ પણ મેં જ જવા દીધી હતી, કારણ કે કહી શકાય કે તું થોડું તારી માનસિકતા કહી શકાય કે થોડો વધારે ડિસ્ટર્બ થયો ને, એટલે મેં જાણી જોઈને આ કામ કર્યું હતું, કારણ કે આ જે દિવસ હતો તારા માટે યોગ્ય નહોતો અને કદાચ તું તેની અંદર ફસાઈ ગયો હોત ને તો તારા જે રૂપિયા બચાવેલા છે ને તે પણ ચાલ્યા ગયા હોત. એટલે મેં હંમેશા તારું સારું ઈચ્છ્યું છે. ત્યારે તે ભગવાનને સ્વપ્નમાં ખૂબ જ પ્રાર્થના કરે છે કે ભગવાન, મને આ વસ્તુની ખબર નથી, કારણ કે તમે તો ખબર છે કે વિધાતામાં આગળ શું થવાનું છે. ભગવાન કહે છે કે હું કોઈને કહેતો નથી આ તમામ પ્રકારની વસ્તુ, પરંતુ હંમેશા હું મનુષ્યનું સારું ઈચ્છું છું.
એટલે મિત્રો, ફરીથી એક વાત યાદ રાખજો કે તમને શું સારું લાગે છે ને ભગવાન નથી ઈચ્છતા, પરંતુ તમારા માટે શું સારું છે ને એ જ ભગવાન ઈચ્છે છે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી મોટિવેશનલ સ્ટોરી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.